હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ચીઝી વેજ કટલેટની રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી સાથે હેલ્ધી પણ છે. નાનાથી લઈને મોટાને બધાને ભાવે એવી આ કટલેટ બનીને તૈયાર થાય છે. જુઓ છે ને, જોઈને જ ખાવાનું મન થાય એવી આપણી આ કટલેટ. તો આ કટલેટ બનાવવા માટે મેં અહીં કેપ્સિકમ, કાંદાને નાના નાના કટ કરી લીધા છે. ત્યારબાદ બટેટાને બાફી અને એની છાલ નીકાળીને લઈ લીધા છે. આ બટેટાને મેં પહેલાં એકાદ કલાક માટે ફ્રીઝમાં રાખી મૂક્યા હતા, જેથી કરીને આપણી કટલેટ જે છે એ એકદમ સરસ કોરી કોરી બને, જરા પણ ચિકાસ બટેટામાં ન રહે, એટલે બટેટું એકદમ કોરું થઈ જાય. અને આ રીતે મેં એને ભાજી મેસરથી મેશ કરી લીધા છે. હવે હું એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ અને ત્યારબાદ હવે હું એમાં ધાણાભાજી એડ કરીશ, કટ કરેલા કેપ્સિકમ એડ કરીશ અને કાંદા એડ કરીશ. આ સિવાયના બીજા વેજીટેબલ પણ તમે અહીં લઈ શકો છો, જેમ કે સ્વીટ કોર્ન છે, લીલા વટાણા છે, ત્યારબાદ ગાજર છે, કાંઈ પણ તમે લઈ શકો છો. હવે હું એમાં થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશ અને ત્યારબાદ થોડો ઓરેગાનો એડ કરીશ અને સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ. આ બધું એડ કર્યા બાદ હું એને વ્યવસ્થિત મિક્સ કરી લઈશ અને હવે એમાં હું ઉપરથી ચીઝ એડ કરીશ. ચીઝ તમે અહીં મોઝરેલા પણ લઈ શકો છો. હવે ચીઝ એડ કર્યા બાદ એને હું મિક્સ કરીશ, પરંતુ મને લાગે છે કે બાઉલમાં મિક્સ કરવાની મજા નહીં આવે, છતાં પણ હું ટ્રાય કરીશ. અને ચીઝ એડ કર્યા બાદ હવે હું મિક્સ કરી લઈશ, પરંતુ ખરેખર મને આ બાઉલ નાનું પડતું હતું, એટલે હવે હું એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશ, જેથી કરીને મિક્સ કરવાની મજા આવે અને એ મિક્સ પણ વ્યવસ્થિત થઈ શકે. હવે હાથેથી હું એને વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. તો કટલેટનું અહીં આપણું આ મિક્સર બનીને તૈયાર છે. વ્યવસ્થિત એને મેં મિક્સ પણ કરી લીધું છે અને હવે હું એને પ્લેટમાં આ રીતે સેટ કરી દઈશ. ત્યારબાદ અહીં હું આપણે કટલેટને ડીપ કરવા માટે અહીં આપણે આ મેંદાની સ્લરી તૈયાર કરવાની છે. હવે એમાં હું પાણી એડ કરીશ જરૂરિયાત મુજબ અને થોડું નમક પણ એડ કરીશ. થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને આ સ્લરી આપણી તૈયાર કરી લેવાની છે. એક પણ ગાંઠ ન રહે એ રીતે એને મિક્સ કરવાનું છે અને આ ટાઈપની સ્લરી બનાવીને તૈયાર કરવાની છે. તો હવે સ્લરી પણ તૈયાર છે. કટલેટનું કોટિંગ કરવા માટે મેં અહીં સેવૈયા પણ લઈ લીધી છે અને તમે કટલેટનું કોટિંગ બ્રેડ ક્રમ્સથી પણ કરી શકો છો. હવે ત્યારબાદ આપણે કટલેટનો અહીં શેપ આપી દઈશું. તમે કોઈ પણ સાઇઝનો શેપ આપી શકો છો. મેં આ સાઇઝની કટલેટ બનાવીને તૈયાર કરી છે. બહુ પાતળી નથી રાખવાની, આ રીતે જાડી રાખવાની છે. તમે કોઈ પણ શેપમાં કટલેટ બનાવી શકો છો.
હવે આપણે જે સ્લરી બનાવીને તૈયાર કરી હતી એમાં આપણે કટલેટને એડ કરવાની છે અને એને વ્યવસ્થિત સ્લરીનું કોટિંગ લગાવી દેવાનું છે. ત્યારબાદ ડાયરેક્ટ જ એને આપણે આ સેવૈયામાં લઈ લેશું અને બધી બાજુ વ્યવસ્થિત સેવૈયા લગાવી દેશું. ક્યાંય પણ સેવૈયા ના ચીપકે એવું રહેવા નથી દેવાનું, નહીં તો તેલમાં પડતા જ કટલેટ ફૂટી જશે. માટે આ રીતે બધી બાજુ વ્યવસ્થિત એને સેવૈયા લગાવી દેવાની છે અને સરસ હાથેથી પ્રેસ કરી કરી એને સેટ કરી દેવાની છે. અત્યારે એ તમને થોડું ચીપચીપું લાગશે, પરંતુ જ્યારે એમાં સેવૈયા સેટ થઈ જશે એટલે એ એકદમ સરસ ટાઈટ થઈ જશે. આ રીતે ફરતી બાજુ હાથેથી સેટ કરી અને સરસ શેપ આપી દેવાનો છે. મસ્ત આ રીતે હું હવે બધી જ કટલેટ તૈયાર કરી લઈશ અને કટલેટ તૈયાર થઈ જાય એટલે હવે એને આપણે પછી ત્યારબાદ તળી લેશું. જો આ રીતે બધી બાજુ સરસ લગાવી દેવાનું છે. તેલ પણ મેં ગરમ થવા માટે મૂકી દીધું છે અને હવે હું અહીંયા મારી બધી જ કટલેટ સરસ તૈયાર કરી લઈશ. જુઓ છે ને, એકદમ સરસ બધા જ કટલેટમાં આપણે સેવૈયાનું કોટિંગ સરસ લગાવી દીધું છે. તેલ સરસ ગરમ થઈ ગયું છે. તેલ આપણે એકદમ ધુવાણે નીકળતું હોય એટલું ગરમ રાખવાનું છે અને ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, જેથી કરીને કટલેટ જ્યારે તેલમાં પડે એટલે એમાં જે સેવૈયા આપણે કોટિંગ કરીને લગાવી છે એ છૂટી ના પડે અને ડાયરેક્ટ જ ફ્રાય થવા માંડે અને કટલેટમાં ઉપર તેલ પણ ના ચડે અને કટલેટ તૂટશે પણ નહીં. એકવાર એ થોડી ઘણી ફ્રાય થવા લાગે પછી આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખી લેશું તો પણ ચાલશે, પરંતુ જ્યારે કટલેટ તેલમાં એડ કરો ત્યારે સ્ટાર્ટિંગમાં ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. હવે આ રીતે હું કટલેટને પલટાવતી રહીશ અને બધી બાજુ એકદમ સરસ ક્રિસ્પી અને કલરથી પણ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એને રહેવા દેવાની છે. કટલેટ એડ કરતી વખતે ધ્યાન રાખવું, કેમ કે એ હેવી હોય છે, માટે તમને એ જ્યારે કટલેટને તમે તેલમાં મૂકો ત્યારે એમાંથી તેલના છાંટા ઉડવાનો પણ આપણને ડર રહે છે, માટે આરામથી મૂકશો એટલે કંઈ જ વાંધો નહીં આવે. હવે આ રીતે મેં બધી જ કટલેટને પલટાવી પલટાવીને બધી બાજુ વ્યવસ્થિત તળી લીધી છે. ત્યારે હવે હું એને નીકાળી લઈશ અને એ કટલેટને આપણે બટર પેપર પર રાખી દઈશું, એટલે જે એક્સ્ટ્રા તેલ હોય એબ્ઝોર્બ કરેલું એ એમાં નીકળી જશે. હવે આ રીતે હું બીજી કટલેટ પણ તળીને તૈયાર કરી લઈશ અને ત્યારબાદ હું મારી જમવાની પ્લેટ તૈયાર કરી લઈશ. તમે અહીં આ કટલેટ સાથે ગ્રીન તીખી લીલી ચટણી પણ બનાવી શકો છો, પરંતુ મેં આજે સાથે કેચઅપ લીધો છે. ઉપરથી થોડા આપણે ચીલી ફ્લેક્સ પણ એડ કરીશું. તો અહીં મારી આ ચીઝી વેજ કટલેટ બનીને તૈયાર છે. જુઓ છે ને, એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર. હવે હું તમને ખોલીને પણ એ બતાવીશ કે એ અંદરથી કેટલી સરસ દેખાય છે. જો આ રીતે મસ્ત એકદમ છે ને. Thank you for watching. ફરી મળીશું બીજા વિડીયોમાં. બાય.